One owner Hero HF Deluxe bike વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન, સાવ ઓછું હાલેલું આ બાઇક વેચવાનું છે. તો બાઇકનું મોડલ અને ક્યાં જોવા મળશે, કિંમત આપણે વાત કરીએ આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ બાઇકનું એડ્રેસ, કિંમત અને આપણે વાત કરીએ તે આગળ વિડીયોમાં જ જાણીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે hero HF deluxe બાઇકની મોડલની, તો 2022નું મોડલ છે, પાંચમો મહિનો 2022નું મોડલ છે. વન ઓનરમાં બાઇક છે. બાઇક બ્લેક કલરમાં સિલ્વર પટ્ટા સાથે જોવા મળશે, મેગવ્હીલ જોવા મળશે અને આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. કંપની ફિટિંગ બાઇક જોવા મળશે. બાઇકમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. લુકવાઇઝ ગુડ કન્ડિશન બાઇક જોવા મળશે. બાઇકમાં વીમો, પાર્સિંગ રનિંગ જોવા મળશે અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તમે બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ ઓછી હાલેલી બાઇક જોવા મળશે અને કંપની ફિટિંગ, કંપની કલર અને કંપની રેકોર્ડ સાથે આ બાઇક જોવા મળશે. તો વાત કરીએ બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ hero HF deluxe બાઇકના માલિકની, તો માલિકનું નામ સંદુભા છે અને સંદુભાઈએ આ બાઇકની કિંમત માત્ર 50,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો સંદુભાનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 96388 82121, 96388 8238121. સ્ક્રીન ઉપર આપેલો જ છે. સંદુભાભાઈનો મોબાઈલ નંબર છે અને માત્ર 50,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે, પ્રોપર મોરબી જોવા મળશે. તો નામ સંદુભા ભાઈ. સંદુભાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ સંદુભાભાઈનો મોબાઈલ નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે સંદુભાભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.